પ્રથમ સીએનજી બાઇક FREEDOM 125 CC બાઈક ઉધના ખાતે આવેલા શિવમ બજાજ ડીલરશીપ શોરૂમ ઉપર લોન્ચ કરાઈ હતી. બજાજની પ્રથમ સીએનજી FREEDOM 125 CC બાઇકના લોન્ચિંગ સેરેમની માટે SURAT શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલને આમંત્રિત કર્યા હતા, જેમના હસ્તકે સીએનજી બાઇકનું લોન્ચ કરાયું. બજાજની FREEDOM 125 CC બાઇકના ફીચર્સની વાત કરીએ તો બાઇક પર્યાવરણને ઓછું નુકસાન પહોંચાડે એવી બાઇક છે. 26% ઓછું કાર્બન ડાયોક્સાઇડ ફેલાવે છે. આ સાથે અન્ય બાઇકોમાંથી સૌથી લાંબી સીટ ધરાવતી આ બાઇક છે, જેના સેફટીના ભાગરૂપે કંપની દ્વારા 11 જેટલા ટેસ્ટ કરાયા. પીઈએસઓ સંસ્થા દ્વારા સર્ટિફાઈડ સીએનજી બાઇક છે, જેને લોકો આ બાઇક લેશે તો તેમને પણ ઘણો ફાયદો થશે, કારણ કે મોંઘવારીના સમયમાં કોસ્ટિંગ ઉપર આ બાઇક ધ્યાન આપે છે.
હું શિવમ બજાજના ડિરેક્ટર ધર્મેશ સુરેશચંદ્ર પલસાણાવાળા. આ અમારા બજાજ ઓટો લિમિટેડ તરફથી એક અમારી ડીલરશીપને બહુ મોટો ઉપહાર છે એમ કહે તો ચાલે, કારણ કે એનું રીઝન એવું છે કે આ એક ગેમ ચેન્જિંગ બાઇક છે, જે સીએનજી બાઇક છે. સીએનજી આજના યુગની અંદર જે મોંઘવારીનો પ્રશ્ન ચાલી રહ્યો છે, એના માટે એક બહુ મોટું સ્ટેપ બજાજ ઓટો લિમિટેડે લીધું છે, કેમ કે મોંઘવારી આજે ખૂબ જ છે અને સીએનજી બાઇક બનાવીને આ મોંઘવારી ડામવાનો પ્રયત્ન બજાજ ઓટો લિમિટેડ તરફથી શરૂ થયો છે એવું મારું માનવું છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે હર્ષ પલસાણાવાલા. અમારી SURAT અને નવસારીમાં બજાજની ટુ વ્હીલર ઓથોરાઇઝ ડીલરશીપ છે. આજે અમારા અહીંયા વર્લ્ડની ફર્સ્ટ સીએનજી બાઇક ફ્રીડમ 125નું લોન્ચિંગ છે અને આજે અમે SURAT માં એક સાથે સૌ પ્રથમ 25 ડિલિવરી કરવા જઈ રહ્યા છે. લોકોનો પ્રતિસાદ સીએનજી બાઇક માટે ખૂબ જ સરસ છે. સીએનજી બાઇકની આ ફ્રીડમની વિશેષતા એ છે કે આ બાઇક છે એ બાય ફ્યુલ એન્જિન ધરાવે છે. સીએનજી તેમજ પેટ્રોલ બંને ઉપર ચાલે છે. સીએનજીની આમાં 2 કેજી ટેન્ક છે અને 2 લીટરની પેટ્રોલની ટેન્ક છે. 1 કેજી સીએનજીની ઉપર તમે 100 કિલોમીટર સુધી આ બાઇક છે એ રન કરી શકો છો. અને આની કોસ્ટિંગ જે છે એ 80 પૈસા ઉપર 1 કિલોમીટર આવે છે, જ્યારે જે સામાન્ય પેટ્રોલ બાઇક છે એની કોસ્ટિંગ જે છે એ 1.5થી 2 રૂપિયા ઉપર 1 કિલોમીટર જાય છે. તો લોકો માટે આ ખૂબ જ કોસ્ટ સેવિંગ બાઇક છે. તેમજ એના ફીચર્સની હું માહિતી આપું તમને તો આ બાઇકની અંદર disc brake, tubeless tyre, LED headlight, digital meter with Bluetooth connectivity, engine hugger, tyre hugger તેમજ એન્જિન પ્રોટેક્ટર, ઘણી બધી વસ્તુઓ તેમજ આ સેગમેન્ટની સૌથી લોંગેસ્ટ સીટ 785 એમએમની આપવામાં આવી છે. તેમજ મોનોશોક સસ્પેન્શન, જે પ્રીમિયમ સેગમેન્ટમાં જ માત્ર ને માત્ર મળે છે. તો ખૂબ જ કમ્ફર્ટેબલ બાઇક છે તેમજ ફીચર્સથી ભરપૂર છે અને કોસ્ટ સેવિંગ તો તમે જાણી જ લીધું કે 50% કોસ્ટ સેવિંગ બાઇક છે.
આ બાઇકની ટોટલ અત્યાર સુધીમાં 200થી વધારે, 500થી વધારે અમારી પાસે બુકિંગ થઈ ચૂકી છે અને અત્યારે 25થી વધારે એક સાથે ડિલિવરી આપી રહ્યા છે અને 800થી 1000 માણસોનું આજે એક જ દિવસમાં ફૂટફોલ જોવા મળ્યું છે.
Bureau report, Channel Eye Witness. Shravan.